તો જય શ્રી રામ મિત્રો સ્વાગત છે તમારું એક નવા ઓડિયોની અંદર મિત્રો સ્વા તો સૌથી પહેલાં મિત્રો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બે લાયકન પણ દબાવી દો જેથી કરીને આવા રેકોર્ડિંગ તમને સૌથી પહેલાં સાંભળવા મળે તો મિત્રો આ રેકોર્ડિંગ છે મામા અને મામી વિશેની જોરદાર વાતચીત કરી રહ્યા છે મનસુખભાઈ રાઠોડ અને અમિતભાઈ તો આખું રેકોર્ડિંગ સાંભળ્યા બાદ તમને કેવું લાગ્યું તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને કમેન્ટ કરવાનું તો ન જ ભૂલતા કે તમને આ રેકોર્ડિંગ કેવું લાગ્યું અને લાઇક શેર કરવાનું પણ ન ભૂલતા તો સાંભળો હવે રેકોર્ડિંગ

આપડા આવડી મોટી દુનિયા છે એમાં કોઈ મેળ હોય તો એના ઘરે સન્માન થતું હોય ના મને કઈ વાંધો નથી ફાયદો શું થાય મારું કહેવાનું એમ થાય ગયો મનસુખભાઈ તમારે વાંધો હાલતો હોય બરોબર તો આપડે છોકરી દીધી ની અમારા મામા ફોઈ માં હું મારા મામા એ કીધું ભાઈ હું દીકરી દે ઈ તો મામી એ ના પડી હવે ઈ અમારો ડખો હાલે દીકરી નો મારે મારો વાંધો થઈ લ્યો તમારા જ પાર પડે વાત હે હવે તમે એને પૈકી લાગો છો હવે હું જમા થવા માંગુ છું કેમ ભેગું કરવું તમે મને કયો છે એટલે એ અમારા મામાને આ ના ડખો હાલે છે બરોબર હા હા હવે મારે છે ને મામા ની છોકરી સિવાય અમારે બીજે ને લેવાય નહી હા એ તો તમારે અમારે મામા ભોય માં થતું હોય એટલે બરોબર છે હવે તમે જે મામા ને પગે લાગો તમાર મામા ની દીકરી તમાર પાસે બેન થતી હશે હા હા એ તો બેન જ થાય ને હા અમારે તો મામા ની છોકરી સિવાય અમે બીજે હારે ઘર નાં માંડી શકીએ ના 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 અમુક રીતે બધા ને જોઈ તી હારા હોય છે આ રીતે નવા ગામ

એટલે મૂળ વાંધો આ છે હવે મામી મને ભેગી થતી નગર હું મામી દઉં મામી તારે જ્યાં રાખવી ત્યાં તારી છોકરી નું અમારી છે તો એ અમારી છે માતાજી ભેગી આલી ને મને ક્યાંક આવું પહણાવી દે તો મને કઈ વાંધો ન કુરદેવ પણ કઈ કુર વધારે તો કુરદેવ ને મૂકે અમારે માં પૂજાય

અદવતે યાર એ મારી પ્રીત ઓડી રે એ મારી પ્રીત અધૂરી રહી ગઈ એવું મે મામાને કીધું ભાઈ ના ના વાહ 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 મનસુખભાઈ વાહ તમે પણ હવે તમારો અવાજ પણ એમ છે હો મનસુખ તો તમે મામા ને કહી દયો કે મારી મામા ને એમ ને મેરી માય તમને હું વાંધો એ કીવા મારે તમે મારા મામા ને હમાસર દઈ દયો મારી મારી પદ્મા ને કહી દયો મારા દાદે રજવા તમે મામાને ને હમાસર દેવરો ગયો જો તો દોસ્તી કપાય જાય

છોકરી પ્રેમ કર્યો હતો ઈ ફોટા પાડ્યા એ તો જુદા હતા આપડે જ કાઢી મામા છોકરી જોઈ છે મામા ના પાડે ભલે મામો ના તો બાકી ઉપાડવી જમાય માર છે હા એ મામા નો જમાય રમે મામા નો જમાય રમે આ મનસુખ રાઠોડે મામા નો જમાય રમે એ રીતે ચાલુ કરવા જ્યાં

મારી ગણતરી શું છે કે આ બધા મામા ના પૈગે લાગે પણ ઈ મામાની છોકરી ના અમે જમાય થાય એટલે મામા ને ફરિયાદ રાખવી પડે તમે આખી વાત સમજ્યા સમજી ગયો મનસુખભાઈ દીકરા હેકરી

నా భాయు నా యవ గాఇనతి యవ ము యవ బోలో తాగే ము రాండి రాండి వు సే విండి ము ము నా ము ము బోల్లాయాయాయాయా మం కాల్ కాలే తోరాజి తలుకాన �

ਏ ਬਾਈ ਉਹਨੇ ਬਾੜ ਕੁਮਾਰਾ ਰੇ ਮੈਂ ਤਾਂ ਜ਼ਿੰਦਗੀ ਨੋ ਕੁਵਾਰਾ ਸੂ ਮੈਂ ਕਿਆ ਪੜਿਆ ਸੂ ਨਾ ਬਈ ਨਾ ਆਵੇ ਕੇਰੇ ਵਉੂ ਤੇ ਨਾ ਮੈਂ ਪੜਿਆ ਨਹੀਂ ਕੋ ਕਰੇ ਵਉੂ ਤੇ ਬਉੂ ਤਾਂ ਬਦਨ ਕਰੇ ਵਉੂ ਤਾਂ ਹੋਏ ਜੇ ਨਾ ਮੈਂ ਮਾਨਸੂ ਆ ਤਾਂ ਹਿਲ ਤੋ ਬੋਟੋ ਮੋਗ તો મિત્રો તમે આખું રેકોર્ડિંગ સાંભળ્યું છે અમિતભાઈ અને મનસુખભાઈ રાઠોડ વચ્ચેની વાતચીત શું થઈ તો આવા રેકોર્ડિંગ તમે મામા મામીનું જોરદાર વાતચીત સાંભળી તો આ રેકોર્ડિંગમાં તમે શું સાંભળ્યું તો કમેન્ટ કરીને જરૂર જણાવજો જરૂર ખાસ મિત્રો કમેન્ટ તો કરજો અને લાઇક શેર કરવાનું પણ ન ભૂલતો ને આવા જ રેકોર્ડિંગ માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો બેલાકન દબાવીજો જેથી કરીને આવા રેકોર્ડિંગ તમને સૌથી પહેલાં સાંભળવા મળે